ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગપેસારો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે ઠંડીની સાથે ટિબેટીયન લોકોનું પણ આગમન થઈ ગયું છે સુરતમાં ટિબેટીયન માર્કેટ શરૂ થઈ ગઈ છે ટિબેટીયન માર્કેટ છેલ્લા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પણ સુરત મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણ ખાતે તિબેટીયન માર્કેટ ભરાય છે જ્યાં શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીના હસ્તે તિબેટીયન માર્કેટ શરૂ કરાઈ હતી તો આપણા સંગે સ્થાનિક નગરસેવકો સહિત સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા

તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની તે પ્લોટ તો મેળવ્યો છે પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગળો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદઘાટન થઈ ગયું છે મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમીદ છે મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટી માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે મને એ વાતનો પણ આનંદ છે કે ટીબેટીના ભાઈઓ બહેનો જે રીતે કપડાં ફક્ત કપડાંનું વેચાણ નથી કરાતા પરંતુ પોતાની સંસ્કૃતિ પણ સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ

और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकई पुल पार करके अडाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट और अभी मार्केट लगा के लग अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फेबररी फरवरी पंद्रह तक रहेगा दो हज़ार पच्चीस तक कितने स्टॉल लगे हैं पे? यहाँ पे हमारा एक सौ इकसठ स्टॉल लगे हुए हैं और कौन कौन सी वेराइटी सूरत के लिए आप लाए इस, इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाए हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के, के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वेराइटी है और, और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें रेंज कहाँ से स्टार्ट है और कहाँ तक है हमारे मार्केट में यहाँ स्टार्टिंग रेंज है सौ से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो दो हजार या तो पच्चीस सौ ऐसे तो तुलसी शर्मा साथ राष्ट्रीय समाचार सूरत